આવું સરસ મજાનો જો આયોજન કરેલો હોય અને મહા સમાજ માટે ગીત ગાવું હોય ત્યારે નમસ્કાર.
ક્ષત્રિય ઠાકોરો અમે કહેવાય. છે કે નહીં? અમારે વિક્રમ ઠાકોર છે કે નહીં? વાહ પાટણવાળો બંકો, હા. વાહ ફૂમતાજી, વાહ બંકો. અને હાલો, અમારે બાપાભાઈ ભરવાડે સમાજ માટે ખૂબ દાન આપ્યું હોય, એક લાઈન ગાવી છે અને બધા મિત્રો અહીંયા ફરમાય છે અને અમારા વિક્રમભાઈ માટે ખાસ ભાઈ પોસ્ટ કાળી માઇનર કરજો. હા, એ હલી જાશે બજાર જારે બંકો આવશે, હલી જાશે બજાર વિક્રમ ઠાકોર આવશે, હલી જાશે બજાર મારો બંકો આવશે. જોવા વાળા જોતા રહી જાશે, કોઈની આંખો ફાટી જાશે. વાહ બંકો, હા. એ હલી જાશે બજાર મારો બંકો આવશે, હલી જાશે બજાર નવઘણ ઠાકોર આવશે.
હા, અને આ સોંગ અમારે નવઘણભાઈ સ્પેશિયલ છે, 2 કરોડ ને 51 લાખ રૂપિયા દાન આપ્યું છે. હા, એક જ મિનિટ, એક જ લાઈન. એમને સ્પેશિયલ સોંગ ગવડાવ્યું છે બાબાભાઈ માટે, એક લાઈન થઈ જાય. તો હલકી જાશે બજાર, બાબા ભરવાડ આવશે. હલી જાશે બજાર, બાબા ભરવાડ આવશે. થોડી ગરમી વધી જાશે જ્યારે વિડીયો આવશે. એ જોવા વાળા જોતા રહી જાશે, કોઈની આંખો ફાટી જાશે. હા, જો.
હલો.
હલો, બસ આભાર વિધિ કરી દો આપણે બધાને.
અને એક બીજું કે આપણા બાબાભાઈ ભરવાડનો ખૂબ આભાર, બરાબર? આટલો બધો સપોર્ટ કર્યો આપણા સમાજને. અને બીજું, હવે ટાઈમ થઈ ગયો, અમારે નીકળવું છે. અમારા વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું આયોજન કરીને બેઠા છો, બરાબર? એ બધામાં તમારે ફૂલ સપોર્ટ કરવાનો છે અને આવો ને આવો માહોલ તો હોય. બોલો, સપોર્ટ કરશો કે નહીં કરો? હા, વાહ.
જો, આ રાગ ને હરો પ્રેમ છે. હા, અને મારે ભાઈ આઈ તો વાર્તો ભાઈ આયેલા છે. વાર્તા ભાઈ આઈ તો મકા વાર્તો વિલેજ બોય. હા હા ભાઈ.
બસ બસ ભાઈ, વિક્રમભાઈને જવાનું છે, એમને સાંજે રાત્રે પ્રોગ્રામ છે, એટલે દિલથી એમનો આભાર. અહીંયા ભાઈ વિક્રમભાઈ માટે જગ્યા કરજો. અહીંયા ભાઈ વિક્રમભાઈ રાત્રે પ્રોગ્રામ છે એટલે
ભાઈ.